નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી બે હજાર વીસ કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ જોઈશું, જેમાં આપણે તેતાલીસ પ્રશ્નોનો સમાવેશ કરેલો છે, જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, આવનારી દરેક પરીક્ષા માટે આપને ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત એસટીને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવી? તો રોડ સેફ્ટી એવોર્ડ. દર એક લાખ કિલોમીટરે ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા રેટ છે, એટલે કે અકસ્માતનો રેટ દર એક લાખ કિલોમીટરે ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા રેટ છે અને રોડ સેફ્ટી માટે એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે ગુજરાત એસટીને. બીજો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા સૂચકાંકમાં ભારત કયા ક્રમે રહ્યો? તો ચાલીસમાં ક્રમે રહ્યો. U S Chamber of Commerce Global Innovation Policy Centre દ્વારા બહાર પાડવામાં આવ્યો, જેમાં પ્રથમ સ્થાને અમેરિકા રહ્યો અને ચાલીસમાં ક્રમે આપણો દેશ ભારત રહ્યો. ત્રીજા નંબરનો ક્વેશ્ચન, સરકારી યોજનાનો લાભ પહોંચાડવા માટે કર્ણાટક સરકારે કઈ યોજના બહાર પાડી? તો સરકારની યોજનાઓનો લાભ પહોંચાડવા માટે કર્ણાટક સરકારે જનસેવક યોજના બહાર પાડી. આગળનો ક્વેશ્ચન, ચોથા નંબરનો ક્વેશ્ચન, એક રિપોર્ટ અનુસાર વૈશ્વિક મેડિકલ ડેટા લીક મામલે પ્રથમ સ્થાને કયું રાષ્ટ્ર રહ્યું? તો વૈશ્વિક મેડિકલ ડેટા લીક મામલે મહારાષ્ટ્ર રાષ્ટ્ર પ્રથમ સ્થાને રહ્યું. પાંચ, પ્રથમ ભારત આફ્રિકા રક્ષા સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો લખનઉ ખાતે કરવામાં આવ્યું. ક્રૂડ સ્ટીલ ઉત્પાદનમાં ભારત કયા ક્રમે રહ્યું? તો બીજા સ્થાને રહ્યું. પ્રથમ સ્થાને ચાઇના આવે છે. આગળનો ક્વેશ્ચન, સાતમા નંબરનો ક્વેશ્ચન, સ્પેસમાં સૌથી લાંબો સમય સુધી રહેવાનો રેકોર્ડ કોના નામે બન્યો? તો નાસાની એસ્ટ્રોનોટ ક્રિસ્ટીના કોચે સૌથી લાંબા સમય સ્પેસમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. સ્પેસમાં કેટલા દિવસ? ત્રણસો અઠ્યાવીસ દિવસ પસાર કરનારી દુનિયાની પહેલી મહિલા, યાદ રાખજો, મહિલા એસ્ટ્રોનોટ બની છે. આઠ, હોર્નબિલ ફેસ્ટિવલ પ્રથમ વખત ક્યાં ઉજવવામાં આવશે? તો ત્રિપુરામાં ઉજવવામાં આવશે. મુખ્ય રૂપથી આ તહેવાર નાગાલેન્ડનો છે. હોર્નબિલ હોર્નબિલ નામનું પક્ષી પરનો આ તહેવાર છે. નવ, રક્તપિત્ત રોગ માટે સારું કાર્ય કરવા બદલ રાષ્ટ્રપતિ દ્વારા આંતરરાષ્ટ્રીય ગાંધી એવોર્ડ કોને મળ્યો? તો ડૉક્ટર એન એસ ધર્મશક્તુને મળ્યો. દસમા નંબરનો ક્વેશ્ચન, ગ્રુપ એમના રિપોર્ટ અનુસાર વૈશ્વિક બજારમાં ભારતનું સ્થાન કયા ક્રમે છે? તો આઠમા ક્રમે છે. પ્રથમ ક્રમે અમેરિકા છે. અગિયાર, જેએસડબલ્યુ સ્ટીલના જેએસડબલ્યુ સ્ટીલના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? તો Rishabh Pant. Junior national football championship કોણ જીત્યું? તો મિઝોરમ. ભારતનો પ્રથમ ગ્લાસ ફ્લોર સસ્પેન્શન બ્રિજ ક્યાં બનશે? ઉત્તરાખંડમાં બનાવવામાં આવશે. ચૌદ, જમ્મુ કાશ્મીર પ્રશાસને સાર્વજનિક સ્વાસ્થ્ય એન્જિનિયરિંગ, સિંચાઈ અને પૂર નિયંત્રણ વિભાગનું નામ બદલીને શું રાખ્યું? તો જળ શક્તિ વિભાગ રાખવામાં આવ્યું. પંદરમા નંબરનો ક્વેશ્ચન, દુનિયાનું પ્રથમ બુલેટ પ્રૂફ હેલ્મેટ કયા દેશે બનાવ્યું? તો ભારતે બનાવ્યું છે, જે હેલ્મેટ મેજર અનુપ મિશ્રાએ બનાવ્યું છે. સોળ, ટોકિયો ઓલિમ્પિક માટે સદભાવના રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો સૌરવ ગાંગુલીની. આગળ જોઈએ મિત્રો, under nineteen cricket world cup બે હજાર વીસ, એના વિશે થોડી વાત કરી લઈએ. તેમનું આયોજન સાઉથ આફ્રિકામાં કરવામાં આવ્યું હતું. વિજેતા બાંગ્લાદેશ પ્રથમ વખત અને ઉપવિજેતા એટલે કે રનર અપ ભારત દેશ બન્યો છે. તેમની શરૂઆત ઓગણીસો અઠ્યાસીથી કરવામાં આવી હતી અને સૌથી વધુ વખત જીતનાર ભારત ચાર વખત છે. પ્લેયર ઓફ the series સૌથી વધુ રન કરનાર કોણ બન્યું? તો યશસ્વી જયસ્વાલ. યાદ રાખજો મિત્રો, under nineteen cricket world cup બે હજાર વીસની વાત છે. અને સૌથી વધુ વિકેટ લેનાર રવિ બિશ્નોઈ બન્યા છે. હવે આગળ જોઈએ અઢારમા નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય કૃમિ દિવસ ક્યારે હોય છે? તો દસ ફેબ્રુઆરી, જેમાં જેમને કૃમિ હોય તેમને આલ્બેન્ડાઝોલની ગોળી ટેબ્લેટ આપવામાં આવે છે. એકથી ઓગણીસ વર્ષના બાળકોને આપી શકાય ગોળી, જે આંગણવાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને શાળા અને સરકારી હોસ્પિટલમાં આપવામાં આવે છે. ઓગણીસ, હૈદરાબાદ ભારતનું બીજું સૌથી મેટ્રો રેલ નેટવર્ક બન્યું. ભારતનું સૌથી મોટું મેટ્રો રેલ નેટવર્ક દિલ્હી છે, એટલે યાદ રાખજો, પ્રથમ નંબરનું મેટ્રો રેલ રેલ નેટવર્ક દિલ્હી છે અને બીજા નંબરનું ભારતનું બીજું સૌથી મોટું મેટ્રો રેલ હૈદરાબાદ બન્યું છે. ફાસ્ટેગ સર્વે ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ સમગ્ર દેશમાં સૌથી વધુ ચેરના વૃક્ષ ક્યાં થાય ક્યાં છે? તો જામનગરમાં. કોના રિપોર્ટ અનુસાર? ફાસ્ટેગ સર્વે ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર. એકવીસ નંબરનો ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાતમાં પ્લાસ્ટિક કાફે ક્યાં શરૂ કરવામાં આવી? તો દાહોદ ખાતે. તાજેતરમાં કર્ણાટકમાં કયા એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? બીદર એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાંત્રીસમો આંતરરાષ્ટ્રીય ચામડું મેળો બે હજાર વીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ચેન્નઈ ખાતે. ઓપરેશન નકેલ શું છે? તો ગાઝિયાબાદ પોલીસ ઓપરેશન નકેલ શરૂ કર્યું. કોણે શરૂ કર્યું? તો ગાઝિયાબાદ પોલીસે ઓપરેશન નકેલ શરૂ કર્યું અને તે શું છે? તો આ ઓપરેશન ઓટોમાં મહિલાની છેડખાની માટે છે.
આગળનો ક્વેશ્ચન પચીસ નંબરનો ક્વેશ્ચન, પ્રથમ દિશા પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આંધ્રપ્રદેશમાં કરવામાં આવ્યું છે, જે આદર્શ પોલીસ સ્ટેશન છે. મહિલાઓ સાથે થતા યૌન ઉત્પીડન અને બલાત્કાર મામલે ઉકેલ લાવવા આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું છે. છવ્વીસ, સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? યાદ રાખજો તો સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ અગિયાર ફેબ્રુઆરીના રોજ અને બે હજાર વીસની થીમ છે Together for a better internet, together for a better internet. સત્યાવીસ, દક્ષિણ આફ્રિકા દક્ષિણ અમેરિકાની સૌથી ઊંચી ચોટી એકોનકાગુઆ પર ચડાઈ કરનાર સૌથી નાની ઉંમરની છોકરી કામ્યા કાર્તિકેયન બની અને તેઓ મુંબઈના છે. ક્યાંના છે? મુંબઈના. બેલમ ગુફા ઉત્સવ ક્યાં શરૂ થયો? તો આંધ્રપ્રદેશમાં. ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિએ કોચ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો પુલેલા ગોપીચંદને સન્માનિત કરવામાં આવ્યા. ત્રીસ, હોકી ઇન્ડિયા રાષ્ટ્રીય સિનિયર મહિલા ચેમ્પિયનશિપનો ખિતાબ કોણ જીત્યું? તો હરિયાણાએ. એકત્રીસ, રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? તો બારથી અઢાર ફેબ્રુઆરી સુધી રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહ ઉજવવામાં આવે છે અને રાષ્ટ્રીય ઉત્પાદ ઉત્પાદકતા પરિષદની સ્થાપના બાર ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણીસો અઠ્ઠાવન થઈ હતી, તે માટે ઉજવવામાં આવે છે. અને આગળનો ક્વેશ્ચન બત્રીસ નંબરનો question, A Child of Destiny પુસ્તકનું વિમોચન કોણે કર્યું? તો ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ કર્યું. તે રામકૃષ્ણ રાવની આત્મકથા છે અ ચાઇલ્ડ ઓફ ડેસ્ટિની. તેઓ એક દાર્શનિક હતા. તેત્રીસ, મુખ્યમંત્રી પરિવાર સમૃદ્ધિ યોજના કઈ સરકારે બહાર પાડી? તો હરિયાણા સરકારે બહાર પાડી. આઈસીસી મહિલા ટ્રોફી કોણે જીતી? ઓસ્ટ્રેલિયાએ. ઈ ગવર્નન્સ પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? મુંબઈ ખાતે. ઉડાન યોજના અંતર્ગત પ્રથમ હેલી સર્વિસ ક્યાં શરૂ કરવામાં આવી? તો ઉત્તરાખંડમાં. સડત્રીસમો નંબરનો ક્વેશ્ચન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ નોવેલ કોરોના વાયરસનું, નોવેલ યાદ રાખજો, નોવેલ કોરોના વાયરસનું અધિકૃત નામ શું આપ્યું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને? તો કોવિડ ઓગણીસ એટલે કે કોરોના વાયરસ ડિસીઝ બે હજાર ઓગણીસ આપ્યું. હવે અડત્રીસમા ક્વેશ્ચનમાં જોઈ લઈએ આપણે, દિલ્હી વિધાનસભા ચૂંટણી બે હજાર વીસની માહિતી લઈ લઈએ. તો તો દિલ્હી વિધાનસભા ચૂંટણી બે હજાર વીસની માહિતી લઈ લઈએ. આમ આદમી પાર્ટીએ બાસઠ સીટો મેળવી છે, ભાજપે આઠ, જ્યારે કોંગ્રેસે જીરો, એટલે કે કુલ વિધાનસભાની સીટ છે સિત્તેર. આમ આદમી પાર્ટીને પૂર્ણ બહુમત મળી. ત્રીજી વખત અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી બનશે. હાલના લેફ્ટનન્ટ ગવર્નર દિલ્હી અનિલ બૈજલ છે અને દિલ્હીના પ્રથમ મહિલા મુખ્યમંત્રી સુષ્મા સ્વરાજ છે. કોંગ્રેસ તો ખાતું પણ ખોલાવી શકી નહીં, ત્રેસઠ ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થઈ.
અડત્રીસ નંબરનો ક્વેશ્ચન, વિશ્વ રેડિયો દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો તેર ફેબ્રુઆરીના રોજ. ઓગણીસો છેતાલીસ સંયુક્ત રાષ્ટ્રમાં પ્રથમ રેડિયો દ્વારા પ્રસારણ થયું હતું. તેમની યાદમાં વિશ્વ રેડિયો દિવસ ઉજવાય છે અને પ્રથમ રેડિયો દિવસ બે હજાર બારથી ઉજવવામાં આવે છે અને બે હજાર વીસની થીમ છે રેડિયો એન્ડ ડાયવર્સિટી. ઓગણચાલીસ નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો તેર ફેબ્રુઆરીના રોજ. સરોજિની નાયડુનો જન્મ હૈદરાબાદમાં તેલંગાણામાં અઢારસો ઓગણએંસીમાં થયો. તેમના જન્મદિવસને રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવણી થાય છે. બે હજાર ચૌદથી ઉજવવામાં આવે છે. અદ્ભુત કવિયત્રી અને ભારતની બુલબુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ ભારતીય મહિલા અધ્યક્ષ અને ઓગણીસો પચીસ જેમને કાનપુર અધિવેશનમાં તેઓ અધ્યક્ષ પદે રહ્યા હતા અને પ્રથમ મહિલા રાજ્યપાલ પણ છે. અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આઠ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. હવે ચાલીસ નંબરનો ક્વેશ્ચન, નેશનલ વિન્ટર ગેમનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જમ્મુ કાશ્મીરમાં. રાષ્ટ્રીય જલ સંમેલન જલ સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો મધ્યપ્રદેશમાં. બિમસ્ટેક ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્સરસાઇઝ બે હજાર વીસ બીજી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ઓડિશા, ભુવનેશ્વરમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.